લાગુ થવા જઈ રહ્યો છે ત્યારે તેને લઈને મહિલાઓમાં ભારે રોષ અને નારાજગી છે. માત્ર સામાન્ય ઘરની મહિલાઓ જ નહીં, વિરોધી પાર્ટી અને સત્તાધારી ભાજપની મહિલા નેતાઓ પણ તેનો વિરોધ કરી રહી છે. આખરે શું છે સરકારનો એ નિર્ણય અને શા માટે મહિલાઓમાં નારાજગી છે? જુઓ આ રિપોર્ટ.
સરકારના એક નિર્ણયથી મુંબઈની મહિલાઓ નારાજ, મહિલા નેતાઓ નારાજ, ભાજપની મહિલાઓ પણ છે નારાજ. સરકારી નિર્ણય પર મહિલાઓનો સંગ્રામ. મહારાષ્ટ્રમાં GST ખરડો મંજૂર કરવા માટે ત્રણ દિવસનું વિશેષ અધિવેશન હાલમાં જ પૂરું થયું, જેમાં લેવાયેલા એક નિર્ણયને કારણે મહિલાઓ થઈ ગઈ છે ભારે નારાજ. નારાજ એટલા માટે કે સરકારે સેનેટરી નેપકિન્સ પર લગાવ્યો છે બાર ટકાનો કર. જી હા, આશ્ચર્યની વાત છે કે સરકારે મહિલાઓનો વિચાર કરીને માથાની બિંદી, સિંદૂર અને બંગડીઓ જેવી વસ્તુઓને કરમાંથી મુક્તિ આપી છે, પરંતુ સૌથી મહત્વના એવા સેનેટરી નેપકિન્સ પર લગાવ્યો છે બાર ટકાનો ટેક્સ, જેને કારણે મહિલાઓ થઈ ગઈ છે ભારે નારાજ.
आपल्याला साधारण आठ रुपयाला पडतो. जर तो टॅक्स लागला तर दहा रुपयापर्यंत जाणार. तुम्ही जर डॉक्टर जर सजेस्ट करतात की साधारण आठ ते दहा तासांनी तो बदलला पाहिजे, साधारण सर्वसाधारण महिलांना तो परवडेल का? जर घरगुती राहणाऱ्या बायका असतील तर प्रत्येक गोष्टीसाठी दिवसाला तीस रुपये, कुठल्याच महिला मला वाटत नाही एवढा खर्च करू शकतील. परत त्या पूर्वपदावर येतील, परत त्या कपडा वापरतील, परत त्यांचा सुरक्षिततेचा प्रश्न आला, आरोग्याचा प्रश्न आला.
ऍक्च्युली टॅक्स लावलाच नाही पाहिजे, कारण ही वस्तू अशी आहे की मुलींना, स्त्रियांना ती गरजूच वस्तू आहे, त्यामुळे त्यांना टॅक्स दिलाच नाही पाहिजे. कारण एवढं तीस रुपये जरी म्हटलं तरी पण घरात आता चार चार पाच पाच मुली असतील तर एका वेळेला एवढे लागतात महिन्याला, तेवढे कुठून आणणार पैसे ना.
આ વિરોધમાં રાજકીય પાર્ટીઓ પણ આવી છે આગળ. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના નેતા ચિત્રા વાઘે જ્યાં મહારાષ્ટ્રના નાણાપ્રધાન સુધીર મુનગંટીવારને આ બાબત પત્ર લખ્યો છે, તો મનસેના Shalini Thackeray પણ કરી છે આ નિર્ણયની નિંદા.
महिलांचे आरोग्य संबंधित जे विषय आहे ते म्हणजे महिलांचे सॅनिटरी नॅपकिन ह्या विषयासाठी आम्ही इतके वर्षापासून लढतो आहोत. त्याच्यावरती साडेबारा टक्के जे कर लावलेला आहे ते अजिबात महिलांना मान्य नाही आहे. हे महिलांवरती अन्याय आहे, कारण आज आपण बघितलं तर सॅनिटरी नॅपकिन्स ते महाग झाले आहेत.
વિરોધીઓ અને સામાન્ય મહિલાઓની સાથે સત્તાધારી ભાજપની મહિલાઓએ પણ નોંધાવી છે આ નિર્ણય વિરુદ્ધ નારાજગી. તેમણે પણ મહિલાઓ માટે અત્યંત જરૂરી એવી આ વસ્તુને ટેક્સ ફ્રી કરવાની કરી છે માંગ.
શું સામાન્ય મહિલાઓ, શું વિરોધી પાર્ટીઓની મહિલાઓ કે શું સત્તાધારી ભાજપની મહિલા નેતાઓ, તમામ મહિલાઓ સરકારના આ નિર્ણયનો કરી રહી છે જોરદાર વિરોધ. હવે જોવું એ રહ્યું કે તેમના આ વિરોધ અને સંઘર્ષ સામે શું સરકાર પાછો ખેંચે છે પોતાનો નિર્ણય. વૈદેહી કાણેકર સાથે bureau report, T V nine, Mumbai.
રોકાઈશું એક બ્રેક માટે, બ્રેક બાદ વધુ સમાચાર.